Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
આજ દીકરીઓના દામન ઉપર દાગ લગાડ્યા હતા ને, આ દીકરીઓના દામને લાગેલા દાગ ભૂસવા માટે હું રાજકોટ આવ્યો છું. આ સમસ્યાઓ પેદા કરનારી ભારતીય જનતા પાર્ટી છે ને, એણે ભ્રષ્ટાચારના ભોરિંગને નાથવા માટે હું રાજકોટ આવ્યો છું. આજ અનીતિ, અધર્મ અને અસત્યના વાહકોનો વિનાશ કરવા માટે હું રાજકોટ આવ્યો છું. સાંસદ બનવા માટે રાજકોટ નથી આવ્યો. તમારા પ્રેમની પટ્ટે આંખે બાંધી અને આ અહંકારી માછલીની આંખ વીંધવા માટે હું રાજકોટ આવ્યો છું.
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ બપોરે 12:39ના વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. કોંગ્રેસના આગેવાનો પરેશ ધાનાણી સાથે હતા. જોકે ધાનાણી સાથે ક્ષત્રિયાણીઓ પણ ફોર્મ ભરવાની હતી, પરંતુ તેમની સાથે એક પણ ક્ષત્રાણીએ ફોર્મ ભર્યું નથી. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ભવન ચોક પાસે રેસકોર્સના મેદાનમાં સભા રાખવામાં આવી હતી. સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, મહિલાઓ અને લોકો ઉમટી પડ્યા હતા. તેમજ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા પણ ઉપસ્થિત હતા. તેમને પણ સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. આ સભામાં ધાનાણીએ જણાવ્યું કે દીકરીઓની આંખમાં આંસુ જોયા છે, અહંકારી માછલીની આંખ વિંધવા આવ્યો છું.
આજ દીકરીઓના દામન ઉપર દાગ લગાડ્યા હતા ને, આ દીકરીઓના દામને લાગેલા દાગ ભૂસવા માટે હું રાજકોટ આવ્યો છું. વાત ઘણી બધી થઈ શકે. આજ ભારતીય જનતા પાર્ટી પંચાયતથી પાર્લામેન્ટ ભાજપ, સરપંચથી સાંસદ સુધી ભાજપ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપ. ભારતીય જનતા પાર્ટીનો હોળે કળાએ સૂરજ ખીલો અને તોય મારા અઢારેય વર્ણની અંદર ઉકળાટ છે. સરકાર સમસ્યાઓનું નિવારણ કરવાના બદલે આ સમસ્યાઓ પેદા કરનારી ભારતીય જનતા પાર્ટી છે ને, એણે ભ્રષ્ટાચારના ભોરિંગને નાથવા માટે હું રાજકોટ આવ્યો છું. આજ અનીતિ, અધર્મ અને અસત્યના વાહકોનો વિનાશ કરવા માટે હું રાજકોટ આવ્યો છું. સાંસદ બનવા માટે રાજકોટ નથી આવ્યો. હું આ રાજકોટના રણ મેદાનમાં લોખંડી પુરુષ સરદાર, જેણે લાગણીના તાતણે અઢારેય વર્ણને જોડવાનું કામ કર્યું. બાપ, આ દેશના અસંખ્ય રજવાડાઓ મારા સરદારના ખોળામાં ધર્યા ને ત્યારે માં ભૂમ ભારતી એની રચના થઈ હતી. મારી માવલડિયું, તમારા બાપ દાદાએ અમારા બાપ દાદાના ખોળામાં રાજ ધીરાતા ને એના ઋણ ચુકવવા માટે હું રાજકોટ આવ્યો છું.
મૂંઝાવાની જરૂર નથી. રાજકોટનો જન જન ચૌતલિયા બની અને આ દેશની દીકરીઓની રક્ષા કરવાનો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. સંસદ સભ્ય બનવાનું સપનું નથી જોયું, પણ ખરા રામ રાજ્યની પુનઃ સ્થાપના કરવા માટે હું રાજકોટ આવ્યો છું. અહંકારી લોકો 20-20 દિવસથી આ ધૂમધકતા તાપમાં દીકરીઓ એના દામનને લાગેલો દાગ ભૂસવા માટે વિનવણી કરતી રહી, રખડતી રહી, ભટકતી રહીને ઈસુદાનભાઈ આ રાજકોટમાં પગ મૂકલું ને ઠાકોર સાહેબ, દીકરીઓની આંખમાંથી આંસુ જોયા. મારી માવલડિયું, આ તમારા આંસુને રોકી રાખજો, તમારા આંસુને રોકી રાખજો. સંસદ સભ્ય બનવાનું સપનું નહોતું, પણ મારો રાજકોટનો કોંગ્રેસ પરિવાર છે ને, શેઠા પડોશે આવ્યો, આખો પરિવાર મને આંગળી પકડીને રાજકોટ લઈ આવ્યો. એક બાજુ સત્તાના અહંકારે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓને પૂછ્યા વગર દિલ્હીના દરબારથી ભાજપના ઉમેદવાર થોપી બિહાડ્યા. રાજકોટ સહિત આખી ગુજરાત ભાજપમાં દાવાનળ લાગ્યો છે અને બીજી બાજુ મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર હે એક નાના એવા કાર્યકર્તાને અમરેલી હૂતો તો ને ત્યાંથી આંગળી પકડી અને આ પ્રેમની પટ્ટી બાંધીને રાજકોટના મેદાનમાં લાવ્યો છે. તમારા પ્રેમની પટ્ટી આંખે બાંધી અને આ અહંકારી માછલીની આંખ વીંધવા માટે હું રાજકોટ આવ્યો છું. તમારે મૂંઝાવાની જરૂર નથી.
ફોર્મ ભર્યા પહેલા પરેશ ધાનાણીએ રાજકોટના વિશ્વકર્મા મંદિરમાં દર્શન કર્યા હતા. બાદમાં કબા ગાંધીના ડેલે પહોંચ્યા, જ્યાં ગાંધી સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલ ચોકમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પણ હાર પહેરાવી બહુમાળી ચોક પહોંચ્યા હતા, જ્યાં સરદાર પટેલની પ્રતિમા સમક્ષ માથું ઝુકાવ્યું હતું. વાત કરીએ પરેશ ધાનાણીની સંપત્તિની, તો ફોર્મ ભરતા સાથે પરેશ ધાનાણીએ સોગંદનામું રજૂ કર્યું હતું, જેમાં તેમણે પોતાની સંપત્તિની વિગતો જાહેર કરી હતી. જેના મુજબ ધાનાણી દંપતી પાસે 1.25 કરોડ રૂપિયાની સ્થાવર મિલકત હોવાનું સામે આવ્યું છે. જ્યારે વર્ષ 2022-23માં તેમની આવક 12.69 લાખ રૂપિયાની હતી અને આ જ સમયમાં તેમની પત્નીની આવક 4.49 લાખની રહી છે. પરેશ ધાનાણીએ રજૂ કરેલા સોગંદનામા મુજબ તેમના પાસે 1.40 લાખ રોકડ પડી છે, જ્યારે તેમના પત્ની પાસે 1.56 લાખ રૂપિયા રોકડ છે. કરોડોની સંપત્તિ હોવા છતાં પરેશ ધાનાણી કે તેમના પત્ની પાસે ફોર વ્હીલર નથી. પુત્રીના નામે એક ટુ વ્હીલર છે. સોના ચાંદી દાગીનાની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી પાસે વડીલોપાર્જિત 120 ગ્રામ સોનું છે, જેનું માર્કેટ મૂલ્ય અંદાજિત 7.92 લાખ થાય છે.
તેમના પત્ની પાસે વડીલોપાર્જિત 260 ગ્રામ સોનું છે, જેની કિંમત 17.16 લાખ રૂપિયા થાય છે. તો પુત્રીના નામે 2.64 લાખનું 40 ગ્રામ અને બીજી પુત્રીના નામે 1.32 લાખનું 20 ગ્રામ સોનું છે. પરેશ ધાનાણી પાસે 55.88 લાખની જંગમ મિલકત અને પત્ની પાસે 28.13 લાખની મિલકત છે.